નસવાડીમાં તાલુકા કક્ષાની તિરંગા યાત્રા નીકળી હતી, જેમાં હર ઘર તિરંગા અભિયાન, સ્વતંત્રતાનો રંગ, સ્વચ્છતાને સંગ વગેરે જેવા દેશભક્તિના નારાએ રાજમાર્ગો ગુંજવી દીધા હતા. નસવાડીમાં ભવ્ય તિરંગા યાત્રા હાઈસ્કૂલથી નસવાડી માર્કેટ સુધી કાઢવામાં આવી હતી. રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા તેમજ સ્વતંત્રતા કા ઉત્સવ, સ્વચ્છતા કે સંગની થીમ આધારિત વિવિધ કાર્યક્રમો યોજાનાર છે. નસવાડી મામલતદાર, ટીડીઓ, નસવાડી પીઆઈ, ટીએચઓ સહિત તાલુકાની કોલેજના, હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ તિરંગા યાત્રામાં જોડાયા હતા. 15મી ઓગસ્ટના પર્વ પૂર્વે નસવાડીમાં 1 કિલોમીટર લાંબી યાત્રાએ લોકોમાં ભારે આકર્ષણ જગાવ્યું હતું અને નસવાડી ટાઉન દેશભક્તિના ગીતો અને દેશભક્તિના નારાથી ગુંજી ઉઠ્યું હતું.
આજરોજ રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વ 2025 નિમિત્તે નસવાડી તાલુકાના નસવાડી ગામે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ તેમજ ગ્રામજનોએ ભાગ લીધો હતો. તાલુકાના તમામ સંકલન અધિકારીશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીશ્રી, પીઆઈશ્રી તેમજ અન્ય તમામ હેલ્થના સ્ટાફ વગેરે ભાગ લીધો હતો અને ખૂબ જ સફળતાપૂર્વક સુંદર રીતે રેલીનું આયોજન કરવામાં આવેલ હતું. નસવાડી મુકામે યોજાયેલ યાત્રા 2 કિલોમીટર જેટલી કરવામાં આવેલી હતી, જેમાં ખૂબ જ સફળતાપૂર્વક કરવામાં આવેલ છે.
આજરોજ નસવાડી તાલુકા કક્ષાનો મામલતદાર સાહેબ તેમજ ટીડીઓ સાહેબના નેતૃત્વમાં તિરંગા યાત્રા તાલુકા કક્ષાની કાઢવામાં આવી. એમાં હાઈસ્કૂલના, પ્રાથમિક શાળાના, કોલેજના તમામ બાળકો તથા આપણા નસવાડી તાલુકાના તમામ કર્મચારી આ યાત્રાની અંદર જોડાયા. આ એક આગળ 15મી ઓગસ્ટ, જે આપણો સ્વતંત્ર દિવસ, એની ઉજવણી 15મી ઓગસ્ટે થવા જઈ રહી છે, તો તેના ભાગરૂપે લોકોની અંદર જાગૃતતા આવે, આઝાદી વિશે બાળકોમાં તેમજ ગામ લોકોમાં જાગૃતતા આવે, એના માટે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. એમાં તમામ બાળકો, કર્મચારીઓ, શિક્ષક મિત્રો, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ તમામ ઉત્સાહભેર, જુસ્સાભેર ભાગ લીધો અને એને તમામ ગામ લોકોએ પણ જુસ્સાભેર વધાવી લેવામાં આવ્યું. આ એક ભવ્ય આયોજન નસવાડી તાલુકા કક્ષાએથી કરવામાં આવ્યું, જેમાં બાળકો તથા તમામ મિત્રોએ જોરદાર ઉત્સાહભેર ભાગ લીધો. આજની જે યાત્રા હતી એ નસવાડી હાઈસ્કૂલથી એપીએમસીના ગ્રાઉન્ડ સુધી લગભગ 1થી 2 કિલોમીટર જેટલું અંતર તમામ બાળકોએ, કર્મચારીઓએ જુસ્સાભેર ભાગ લઈને પૂર્ણ કરવામાં આવેલ છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.